આવતી હતી કે ગણતરી ફોર્મ કઈ રીતે ભરવું. તો જો, પહેલાં તો ચૂંટણી કાર્ડ જોઈએ અને આધાર કાર્ડ જોઈએ, બરાબર? તો અહીંયા છે જન્મ તારીખ, તો જન્મ તારીખ લખી દેવી આધાર કાર્ડ પ્રમાણે. તો 25/9/1996, બરાબર? 25/9
1996.
1996, બરાબર? અને આધાર નંબર, તો આધાર નંબર જે છે એ પ્રમાણે લખી દેવો, 98 56 36 70 52 13, બરાબર? હવે જેનું ફોર્મ ગણતરી કરવાનું હોય તેમનો મોબાઈલ નંબર, બરાબર? એટલે મોબાઈલ નંબર બોલો.
90 16 7 13 7 83.
90 16.
16. 7.
7.
13 7 83.
13 7 83.
83.
હવે પિતા કે વાલીનું નામ લખવું, બરાબર? એટલે પિતાનું નામ લખી દેવું. પિતાનું નામ બોલો.
દીપક. દીપક.
દીપકભાઈ.
વડાભાઈ.
ગોડાભાઈ રાવળ. હવે પિતા કે વાલીનો મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો લખો, ના હોય તો ડેશ કરી દેવું. માતાનું નામ, તો માતાનું નામ લખી દેવું.
મમ્મીનું નામ લખવાનું?
હમ.
શારદાબેન દીપકભાઈ.
શારદા. માતાનો મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો, નથી તો ડેશ કરી દેવો. જીવનસાથીનું નામ જો લાગુ પડતું હોય તો. જીવનસાથીનો મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો.
નહીં, ડેશ કરી નાખો.
ડેશ કરો. જીવનસાથી.
મોબાઈલ તો બીજું બોલે.
જીવનસાથીનો મતદાર ઓળખપત્ર નંબર. આ નંબર જોઈ લો, NHJ
તો મારું ભરી
1480821. આ રીતે ફોર્મ ભરી દેવું. જો કોઈ અહીંયા ફોટો લગાવો અને આ જગ્યા પર સિગ્નેચર કરવી. ઓકે.